આજની મારી રચના છે ભરોસો રહ્યો નથી મતદાતાઓ ઉપર. ભરોસો રહ્યો નથી મતદાતાઓ ઉપર. એક ખોવાયેલો સિક્કો જડ્યો છે. એક ખોવાયેલો સિક્કો જડ્યો છે. રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાએ ચલણમાંથી રદ કર્યો છે. છુપાવીને રાખી છે જૂની પાંચસોની નોટ. કદાચ કોંગ્રેસ પાછી આવે અને ચલણમાં પાછી આવે. ભરોસો રહ્યો નથી મતદાતાઓ ઉપર. નમક હલાલનો ઢોંગ અને નમક હરામ થઈ ગયા છે. નળનું પાણી દુર્લભ છે અને બિસલેરી જ વેચાય છે. માથે તડકો કઠણ અને બરફ મોંઘો વેચાય છે. રામ રાજ્ય થશે રામલલ્લાની સ્થાપના પછી, એવું વિચાર્યું હતું. પસંદગીનું ચોઘડિયું સારું હતું. ધર્મની પીપુડી અને જાતિઓમાં સૌ વહેંચાઈ ગયા. ધર્મની પીપુડી અને જાતિઓમાં સૌ વહેંચાઈ ગયા. EVMમાંથી હિન્દુઓ ખુદ ફેંકાઈ ગયા. EVMમાંથી હિન્દુઓ ખુદ ફેંકાઈ ગયા. સનાતન ધર્મ સાચો સિક્કો હવે ઓળખાયો છે, પણ મોડો મોડો. છુપાવીને રાખી છે ઓળખ, છુપાવીને રાખી છે ઓળખ. કદાચ માણસો સનાતનને જ ભવિષ્યમાં અપનાવી શકે. સ્વપ્ન જોવાનો હક સૌને. સનાતન સંસ્કૃતિ સ્વતંત્ર છે, ગુલામ નથી. સનાતન સંસ્કૃતિ સ્વતંત્ર છે, ગુલામ નથી. સાચું કહો તો માણસોની માનસિકતા ગુલામ છે. માણસોની માનસિકતા ગુલામ છે. મિત્રો, આજની મારી રચના જો તમને ગમી હોય તો જરૂરથી લાઈક કરશો અને સબસ્ક્રાઈબ કરશો.